થરાદના કેશરપુરા પ્રાથમિક શાળા નંબર 8 ખાતે માનવતાભર્યું સેવા કાર્ય. થરાદ તાલુકાની કેશરપુરા પ્રાથમિક શાળા નંબર 8માં ભણતા મા બાપ વગરના ત્રણ નિરાધાર બાળકોને આજે રક્તદાન એ જ મહાદાન ગ્રુપ વાવ થરાદ દ્વારા માનવતાભર્યો સહયોગ આપવામાં આવ્યો હતો. આ સેવા કાર્ય અંતર્ગત બાળકોને જરૂરી કપડાં તથા ચપ્પલ આપવામાં આવ્યા, જેથી તેમના દૈનિક જીવનમાં થોડી સહુલિયત અને ખુશીની લાગણી સર્જાઈ. નાની વયમાં માતા પિતાનો છાયો ગુમાવનાર આ બાળકો માટે સમાજનો સહારો ખૂબ જ મહત્વનો બની રહે છે. આવી પરિસ્થિતિમાં રક્તદાન એ જ મહાદાન ગ્રુપ દ્વારા કરાયેલ આ સહયોગ માત્ર સામગ્રી પૂરતો સીમિત નથી, પરંતુ તે બાળકોના મનોબળ અને આત્મવિશ્વાસ વધારતો એક માનવતાભર્યો પ્રયાસ છે. ગ્રુપના કાર્યકરો દ્વારા જણાવવામાં આવ્યું કે સમાજમાં કોઈપણ નિરાધાર કે જરૂરિયાતમંદ વ્યક્તિ પાછળ ન રહી જાય એ જ તેમની સેવા ભાવનાનો મુખ્ય ઉદ્દેશ છે. રક્તદાન ઉપરાંત શિક્ષણ, આરોગ્ય અને માનવ સેવાના વિવિધ કાર્યો દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયત્ન ગ્રુપ સતત કરી રહ્યું છે. શાળાના શિક્ષકો તથા સ્થાનિક લોકો દ્વારા આ સેવા કાર્યને બિરદાવવામાં આવ્યું અને આવા કાર્યમાંથી અન્ય લોકોને પણ સમાજ સેવામાં જોડાવાની પ્રેરણા મળે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી. અંતે રક્તદાન એ જ મહાદાન ગ્રુપ દ્વારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવવામાં આવી. માનવ સેવાના આવા નિષ્કામ કાર્યો સમાજમાં સંવેદના, સહાનુભૂતિ અને એકતા વધારવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.